નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. વેરાવળમાં મહિલાના શંકાસ્પદ મોત મામલે ચોંકાવનારો ખુલાસો થયો છે. પોલીસે સિરિયલ કિલર આરોપીને ઝડપી પાડ્યો છે. આ આરોપીએ એક નહીં પરંતુ બે બે હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. શું છે સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. વેરાવળમાં તાજેતરમાં એક મહિલાનું શંકાસ્પદ હાલતમાં મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં ચોંકાવનારી હકીકત સામે આવી છે. તપાસમાં ખુલ્યું છે કે ઝડપાયેલા આરોપીએ મહિલાને એનેસ્થેસિયાનો ઓવરડોઝ આપીને મોતને ઘાટ ઉતારી હતી. આ ઉપરાંત પોલીસની તપાસમાં નરાધમ શ્યામ ચૌહાણે કબૂલ્યું છે કે આ તેની પહેલી હત્યા ન હતી. આજથી 4 મહિના પહેલા તેણે વિશ્વાસઘાત કરીને પોતાના જ એક મિત્રને મોર્ફિનની ગોળીઓ ખવડાવીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. આ સિરિયલ કિલરનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર લૂંટનો હતો. માનવતાને નેવે મૂકીને તેણે માત્ર થોડા પૈસાની લાલચે આ બંને હત્યા કરી હોવાનો ખુલાસો કર્યો છે. મહિલાની હત્યા કર્યા બાદ તેણે મૃતકના ગળામાંથી સોનાનો ચેન અને બુટ્ટીની લૂંટ ચલાવી હતી. જ્યારે 4 માસ પૂર્વે મિત્રની હત્યા બાદ તેણે 1 લાખ રૂપિયાની રોકડની લૂંટ કરી હતી.
આ બનાવમાં સામાન્ય રીતે કહી શકાય કે ઘરે મેડિકલ સર્વિસ આપવા માટે આવતો એક મેડિકલનો યુવાન કે જે ઘરે આપણા દરેકના ઘરે લગભગ આવતો હોય છે, ક્યારેક બ્લડ લેવા માટે, ક્યારેક બ્લડ પ્રેશર માપવા માટે, બ્લડ સેમ્પલ તરીકે કોઈપણ જાતના થાઇરોઇડના કે ઘણા બધા મેડિકલના ટેસ્ટ માટે અને આ પ્રકારના અનેક ટેસ્ટ માટે આપણા ઘરે જે સામાન્ય રીતે મેડિકલ સર્વિસ આપવામાં આવે છે એ છોકરા દ્વારા વેરાવળમાં એક નહીં પરંતુ બે બે હત્યા કરવામાં આવી છે અને એના ઘરેથી લૂંટ કરવામાં આવી છે. તો આ ભાવનાબેનને પહેલાં નિયોવિકનું એક ઇન્જેક્શન આપવામાં આવે છે. નિયોવિકનું ઇન્જેક્શન આપતા જ્યારે બેનને જ્યારે એમ થાય છે કે એમને ઘેન ચડે છે, ચક્કર આવવા માંડે છે એવી કમ્પ્લેન કરે છે, ત્યારે એ તો બેન ઇન્જેક્શનમાં તમે લોહી જોયું એટલા માટે તમને ચક્કર આવે છે, ઘેન ચડે છે, તમે શાંતિથી શેટી ઉપર સૂઈ જાઓ એવું જણાવે છે. અને ત્યારબાદ દેખાડા માટે એમના શરીરમાંથી બ્લડ સેમ્પલ લે છે. એ સમય દરમિયાન જે ભાવનાબેન છે એમને પૂરી રીતે ચક્કર આવતા એ બેભાન થઈ જાય છે. બેભાન થઈ જતાં એ એમના ગળામાં રહેલી સોનાની ચેન અને કાનમાં પહેરેલી સોનાની બુટ્ટીની લૂંટ કરે છે. ઘરમાં પણ બધું સર્ચ કરે છે કે બીજું કંઈ એને કંઈ દર દાગીના કે રોકડ રકમ મળી શકે છે કે નહીં. અને પછી આટલું કર્યા પછી ભીના નેપકિનથી બેનનો શ્વાસ રૂંધી અને એની હત્યા નિપજાવે છે. ત્યારબાદ વધારે તપાસ કરતા એક બીજો પણ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં અગાઉ એક 7મા મહિનામાં એક બનાવ બનેલો હોય છે. એમાં અભિષેક નામનો એક યુવાન કે જે 30થી 35 વર્ષની ઉંમરનો એક યંગ યુવાન છે, એ કોઈ પણ રીતે આ વ્યક્તિના સંપર્કમાં આવેલો હશે, જે આપણો આરોપી છે શ્યામ.
શ્યામ અને જે મરણ જનાર અભિષેક છે, કે અભિષેક કે જેની હત્યા નિપજાવવામાં આવેલી છે, છેલ્લા 2 વર્ષથી સંપર્કમાં છે. અને એક દિવસ જ્યારે શ્યામને શરીરમાં થોડો દુખાવો થતો હતો ત્યારે એ અભિષેકને શરીરમાં દુખાવો થવાથી એ શ્યામને ફોન કરે છે અને શ્યામને ફોન કરી અને જણાવે છે કે મને શરીરમાં બહુ દુખાવો થાય છે, તો કોઈ તું દવા લઈને આવ ને તો શરીરમાં મને રાહત થાય. હવે મીનવાઇલ વાતો વાતોમાં જે આપણો આરોપી છે શ્યામ ચૌહાણ, એને ખ્યાલ પડી જાય છે કે અભિષેક અત્યારે ઘરે એકલો છે. એ સમયનો અને સંજોગોનો ફાયદો ઉઠાવે છે અને એના ઘરે જાય છે અને બંને જણા જ્યારે આ ઓફર કરે છે, ઘરે જાય છે, ઠંડુ પીવાની ઓફર કરે છે, ત્યારે સામાન્ય રીતે ઘરે મહેમાન આવે તો આ આપણે જેવી રીતે આવભગત કરતા હોઈએ, ચા પાણી પૂછતા હોઈએ, એવું એને જ્યારે ચા પાણીનું પૂછે ત્યારે ઠંડુ છે એમાં ધ્યાન ન હોય, અભિષેકનું ધ્યાન ન હોય એવી રીતે મોર્ફિનની 10 ગોળીઓ એમાં ઠંડા પીણામાં એ ભેળવી દે છે અને પેલાને પીવરાવી દે છે. આ પીવરાવવા પાછળનું કારણ અગાઉ જેમ એને સોનાની લૂંટ કરી હતી એવું જ હતું. એની જે સોનાની વીંટી જે હાથમાં પહેરેલી હતી એ વીંટી લૂંટવાની દાનતે અને ઘેનયુક્ત ઠંડુ પીણું પીવરાવે છે. આ પરિસ્થિતિમાં જ્યારે શ્યામ જોવે છે કે અભિષેક બેભાન થઈ જાય છે, તો ત્યારે ખોટું ખોટું એને સીપીઆર આપવાનું અને એનો જીવ બચાવવાની અથવા એને હેલ્પફુલ થતો એવા બધા જ નાટક કરે છે. ત્યારબાદ એને એમ થાય છે કે આ એકદમ બેભાન થઈ જાય છે, કારણ કે અભિષેક સતત ફરિયાદ કરતો હોય છે કે એનો જીવ મૂંઝાય છે, એને જીવ જતો હોય એવી ફિલિંગ થાય, કારણ કે 10-10 મોર્ફિનની ગોળીઓ એમાં નાખી દીધેલી હોય છે. પછી એને એમ થાય છે કે હવે આ બેભાન થઈ ગયો છે, ત્યારે પાછો એને ફિનાઇલ પીવરાવવાની પણ કોશિશ કરે છે કે જેથી એ એવું દર્શાવી શકે કે આને ફિનાઇલ પીને સુસાઇડ કરેલો છે. ફિનાઇલ પી લે છે, પછી પાછો એના ઘરમાં સર્ચ કરે છે તો એનો 20,000 રૂપિયા રોકડા એ લૂંટી લે છે, હાથમાં પહેરેલી સોનાની વીંટી પણ લૂંટી લે છે અને બાજુમાં પડેલું તકિયું એ મોઢા ઉપર એનો શ્વાસ રૂંધીને એની હત્યા નિપજાવે છે.
ખાનગી હોસ્પિટલમાં પુરુષ નર્સ તરીકે ફરજ બજાવતો શ્યામ ચૌહાણ નામનો શખ્સ પોલીસ સકંજામાં આવ્યો છે. પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મૃતક અભિષેકના દાદી તેમજ ભાવનાબેનના દીકરીએ આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે.
ફાંસીની સજા, આકરામાં આકરી સજા એ જ દેવાની. આજે મારા દીકરાનું કર્યું, કાલે ઓલી બાઈનું કર્યું, હવે એને છોડશો તો બીજાનું કરશે. મરી ગયા ને એ જ ધંધો છે હવે, સમજ્યા? એટલે એને ફાંસીની સજા દેવાની. મારા દીકરા વગરનો એક દી નથી જતો. એટલે કહું, મારો કંધોસર જેવો દીકરો અને મરી ગયા એ મારી નાખ્યો.
એટલે કહું એને મરી ગયા ને આખરી જ સજા દેવાની છે તમારે.
ये फर्स्ट नहीं है, उसका सेकंड murder है, तो मैं चाहती हूँ उसको उम्र कैद ही हो। मैं ये भी नहीं चाहती कि उसकी मतलब उसको फांसी हो, क्योंकि फांसी में तो इंसान 10 मिनट घुट के मर जाएगा, लेकिन उम्र कैद में क्या चीजें होती है कि उसको भी पता चले कि अपने परिवार में कोई किसी सदस्य के बिना कैसे रहा जाता, उसका मम्मी भाई बहन के बिना वो कैसे जिएगा पूरी उम्र। तो मैं चाहती हूँ कि बस उसको उम्र कैद हो।
પોલીસે બે શંકાસ્પદ ઘટનાનો ભેદ ઉકેલી આરોપી શ્યામ ચૌહાણને જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. બે પરિવારોને નોંધારા કરનારા આરોપીને કાયદો શું સજા આપે છે તે જોવું રહ્યું. ગીર સોમનાથથી સંવાદદાતા દિલીપ મોરીનો રિપોર્ટ, Gujarat Tak.